સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના પીએ સામે ફરિયાદ નોંધાઈ છે. Junagadh મામલતદારે બે લોકો સામે ફરિયાદ નોંધાવી. ઇટાલિયાના પીએ ધર્મેશ કાનાણી, મનસુખ પાટરિયા સામે ફરિયાદ નોંધાઈ છે. સોલ્વન્સી સર્ટિફિકેટના દસ્તાવેજોમાં ગડબડ કરતા ફરિયાદ નોંધાઈ છે. ધર્મેશ કાનાણી સાથે મળી ડોક્યુમેન્ટમાં ફેરફારો કર્યા. 3,36,997 રૂપિયાનો બેંકનો બોજો હતો. 75,000ના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂરિયાત પડી હતી. 3 લાખનો આંકડો હટાવી માત્ર 36,397નો બોજો બતાવી નકલી સર્ટિફિકેટ બનાવ્યા હતા. મનસુખ પાટરિયાએ ખોટું સોગંદનામું તૈયાર કર્યું. ચેકચાકવાળા ડોક્યુમેન્ટ્સ રજૂ કરી સોલ્વન્સી કાઢવા અરજી કરી. જામીન માટે કોર્ટમાં ખોટું સોલ્વન્સી રજૂ કરવાના ઈરાદે ગુનો કર્યો છે. આરોપી ધર્મેશ કાનાણી આપમાં લીગલ વિભાગમાં હોદ્દો ધરાવે છે. Junagadh જિલ્લાના જોઈન્ટ સેક્રેટરી તરીકે હોદ્દેદાર છે ધર્મેશ કાનાણી. વિસાવદરની ચૂંટણીમાં ધર્મેશ કાનાણી ગોપાલ ઇટાલિયાના પીએ તરીકે કાર્યરત હતો.